તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કોલકાતા મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા Ahmedabad માં ડોક્ટરની હડતાળનો આજે બીજો દિવસ છે. આજે પણ ડોક્ટરો સેવાથી અળગા રહેશે. Ahmedabad માં પણ ડોક્ટરો સતત વિરોધ કરી રહ્યા છે. હડતાળનો આજે બીજો દિવસ છે. ડોક્ટરની હડતાળને લઈને ઓપીડી અને સર્જરીની સેવાઓ બંધ રહેશે. તો ઓપીડી અને સર્જરી સેવાઓ બંધ રહેતા જ દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, કોલકાતામાં મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા Ahmedabad ના ડોક્ટરોની પણ હડતાળનો આજે બીજો દિવસ છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કોલકાતામાં જે બનાવ બન્યો હતો તેને લઈ સમગ્ર દેશભરમાં ડોક્ટરો જે છે તે એક થયા છે અને આંદોલન જે છે, વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. તેને લઈ ગુજરાતમાં પણ પડઘા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં આજે ગુજરાતની તમામે તમામ પ્રાઇવેટ હોસ્પિટલો અને સરકારી હોસ્પિટલોમાં ઓપીડી સારવાર જે છે તે બંધ રહેશે. માત્ર ને માત્ર ઇમરજન્સી સારવાર જે છે તે જ ચાલુ રહેવાની છે. હાલ વાત કરીએ તો Ahmedabad ના જે બંધ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેની અંદર કેટલી હોસ્પિટલોમાં ઓપરેશનો જે છે તે બંધ બંધ રાખવામાં આવે છે, સાથેમાં સર્જરી પણ જે છે તે બંધ રાખવામાં આવે છે અને ઓપીડી બંધ રાખવાને કારણે પંદર હજારથી વધુની ઓપીડી બંધ રહેવાના કારણે તમામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવે છે. એટલે કે જે કોલકાતામાં બનાવ બન્યો હતો તેને લઈ તમામ લોકોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને Ahmedabad માં તેના પડઘા જે છે તે પડી રહ્યા છે.
જતીન, Ahmedabad માં પડઘા પડી રહ્યા છે, પરંતુ હાલમાં જો આપણે ખાસ Ahmedabad ની વાત કરીએ તો Ahmedabad માં રોગચાળો પણ વકર્યો છે અને જે દર્દીઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધી રહી છે અને ત્યારે ડોક્ટરની હડતાળનો આ બીજો દિવસ છે. માત્ર ઓપીડી અને સર્જરી જ જે છે તે ચાલુ રહેવાની છે અને બીજી બધી સેવાઓ બંધ રહેશે, તો દર્દીઓને કેટલું નુકસાન, કારણ કે દર્દીઓને પણ હાલાકી ભોગવવી પડશે.
બિલકુલથી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રમાણે ઓપીડી સારવાર બંધ દર્દીઓમાં ખૂબ જ ગભરામણનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે બંધ રાખવામાં આવેલી છે ઓપીડી તેને લઈ કેટલાય ડોક્ટરો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે. આજે પ્રાઇવેટ હોસ્પિટલો પણ બંધ રાખવાના છે, જેને લઈ તમામ લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી કેસોમાં પણ ખૂબ જ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ઇમરજન્સી સેવા જે છે તે ચાલુ રાખવામાં આવી છે, પરંતુ તેમાં જે ઓપીડીમાં જે લોકો આવતા હતા તે હવે ઇમરજન્સી મેડિકલમાં આવી રહ્યા છે, જેના કારણે દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે Ahmedabad મેડિકલ એસોસિએશન આજે રેલી કરવાના છે તેને ક્યાંક ને ક્યાંક Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં જે ઇમરજન્સી કેસોમાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે ઓપીડી બંધ થવાના કારણે તમામ કેસો જે છે તે ઇમરજન્સીમાં આવતા હોય છે.
જી, આભાર જતીન. તો ઓપીડી અને સર્જરી સેવાઓ પણ બંધ રહેશે, જેના કારણે હવે દર્દીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે પડી રહ્યો છે, કારણ કે રોગચાળો વકર્યો છે અને ત્યારે હવે ડોક્ટરોની આ હડતાળ, જેના કારણે દર્દીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે.